નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના અમરાઈવાડી મેટ્રો પિલર નંબર છત્રીસ પાસે એમટીએસની બસે અમરાઈવાડી ગામમાં જતા વળાંક સમયે ડોર ટુ ડોર કચરાની ગાડીને લીધી અડફેટે. સ્થાનિક નગરસેવક જગદીશ રાઠોડના જનસંપર્ક કાર્યાલય પાસે જ અકસ્માતની ઘટના બનતા તેઓ બસની ટક્કરથી છોટા હાથી વાહન અથડાવાનો અવાજ આવતા બહાર દોડી આવ્યા. જોકે વીફરેલા ટોળાએ બસ ડ્રાઈવર પર હુમલો કરે તે પહેલા નગરસેવક જગદીશ રાઠોડે ડ્રાઈવરને બચાવીને પોલીસને કરી હતી જાણ. એએમસીનો કચરો લઈ જતા વાહનને થયું નુકસાન અને બસ ડ્રાઈવર સામે ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યા. એકત્રિત થયેલ ભીડે બેકાબુ બને તે પહેલા સમય સૂચકતા દાખવી ટોળાને શાંત પાડીને બસ ડ્રાઈવરને સલામત રીતે અમરાઈવાડી પોલીસને સોંપ્યો. એમટીએસની આ એકસો બેતાળીસ નંબરના રૂટની બસ લાલ દરવાજાથી વસ્ત્રાલ જઈ રહી હતી ત્યારે પિલર નંબર છત્રીસ પાસે કચરો લઈ જતા વાહનને ટક્કર મારી. રિપોર્ટર બિપિન પરમાર.
કેવી રીતે ઘટના ઘટી હતી?
આજરોજ મેટ્રો પિલર છત્રીસ પાસે અમદાવાદની યમદૂત સમાન પ્રાઇવેટ ચાર્ટર્ડ કંપનીની જે ગાડી છે એના ડ્રાઈવર, જેને ખરેખર કાળા કલરના ચશ્મા પહેર્યા હતા, જ્યારે અકસ્માત કર્યા પછી જ્યારે લોકોએ જોયું પછી એ વ્યક્તિએ ડ્રાઈવરે નંબરના ચશ્મા પહેર્યા. એટલે પહેલી એની ગંભીર ભૂલ એ છે કે નંબરના ચશ્મા હોવા છતાં નંબરના ચશ્મા પહેર્યા વગર અમદાવાદની જનતા ઉપર એ યમદૂત બનાવી ફરી રહ્યો હતો. બીજું, છોટા હાથીનો ડ્રાઈવર જે છે એની ગાડીને એને ટક્કર મારી દીધી છે. આ ડ્રાઈવરની પાસે જો એના ફેમિલી મોટા ભાગના અમદાવાદની અંદર ઓમ સ્વચ્છતા નામની જે સ્વચ્છતાની ગાડી ચાલે છે એની ઉપર બહારગામથી ગરીબ આદિવાસી બાળકોને ડ્રાઈવર તરીકે રાખવામાં આવે છે, એનું પણ આર્થિક શોષણ કરવામાં આવે છે અને એમટીએસના ડ્રાઈવરોનું પણ આર્થિક શોષણ કરવામાં આવે છે. અને આ બંનેના થઈને આ બંનેના લીધે અમદાવાદની એંસી લાખની જનતા ભોગ બની રહી. આ છોટા હાથીના લીધે પણ વારંવાર અકસ્માત થતા હોય છે. ઘણી સોસાયટીમાં નાના બાળકોને કચડી નાખે છે અને આ એમટીએસ વાળા જે છે એ રોડ ઉપર બેફામ અમરાઈવાડીમાં ગંભીર અકસ્માત થયા છે, બે ફેટલ થયા છે, એના માટે એમટીએસ જવાબદાર છે. છેલ્લા અમદાવાદમાં ત્રીસ દિવસ અકસ્માત થતા હોય છે, એમાંથી ત્રણથી સાત ફેટલ થતા હોય છે. હવે એમ અમદાવાદની અંદર એમટીએસ એ રામ ભરોસે ચાલી રહ્યું છે. હું પોતે જગદીશ રાઠોડ, મેં વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરી છે, પરંતુ આ સત્તાધીશો સાથે આ મળતિયા કોન્ટ્રાક્ટરો ડાગા સાથે, ધર્મેન્દ્ર શાહ સાથે આ લોકોની મેળાપીપણું છે. ચાર્ટર્ડ કંપની, મારુતિ કંપની, મારુતિ દાદા કંપની, ધારાસભ્ય કૌશિક જૈનનું ચાલે છે. માટે અમદાવાદની જનતા આજે મરી રહી છે. રોજ એક કરોડ રૂપિયાની ખોટ કરે છે અને અમદાવાદના નગરજનોને રોજ બેથી ત્રણ વ્યક્તિને મારી નાખે છે.